હેલો ફ્રેન્ડ્સ, હું છું ધર્મેન્દ્ર પારજીયા, active classes ચેનલમાં આપનું સ્વાગત કરું છું. કે રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓ ગુજરાત, જાહેરાત ક્રમાંક 2/2018. તો નવી ભરતી આવી છે કે જગ્યાનું નામ છે જુનિયર ક્લાર્ક. કે ગુજરાતમાં ટોટલ કુલ ચાર કૃષિ યુનિવર્સિટીઓ છે જેમાં જુનિયર ક્લાર્કની ભરતી આવેલી છે, જેમાં યુનિવર્સિટી એક આણંદ ખાતે, બે જુનાગઢ, ત્રીજું નવસારી અને ચોથું સકૃનગર એટલે કે સરદાર કૃષિનગર દાંતીવાડા ખાતે. આણંદ, જુનાગઢ, નવસારી અને દાંતીવાડા, આ ચાર કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્કની ભરતી આવેલી છે. તો આણંદમાં 60 જગ્યા છે, જુનાગઢમાં 97 જગ્યા, નવસારીમાં 32 અને દાંતીવાડામાં 68 જગ્યાઓ છે. એટલે કે કુલ 257 જગ્યાઓ આવેલી છે, બરાબર છે? ટોટલ 257. તેમાં બિન અનામતની છે 36, 49, 22 અને 43. તો આના માટે શૈક્ષણિક લાયકાત, તો શૈક્ષણિક લાયકાત શું જરૂર પડે? તો શૈક્ષણિક લાયકાતમાં છે કે જુનિયર ક્લાર્ક કરાર આધારે 5 વર્ષ માસિક ફિક્સ પગાર. આમાં પણ ફિક્સ પગાર છે 19,950. 5 વર્ષ પૂર્ણ થયે નિયમિત પગાર ધોરણ સાતમા પગાર પંચ ઉપર મુજબ, 5 વર્ષ પછી સાતમું પગાર પંચ જે છે તેના નિયમ અનુસાર પગાર વધારો આવી શકે છે. તો એમાં જરૂરી શૈક્ષણિક લાયકાત શું જોઈએ? તો પેલું છે candidate should be have pass HSC એટલે કે સ્ટાન્ડર્ડ 12 અથવા its equivalent examination or 3 years diploma in agriculture and allied science. તમે ધોરણ 12 પાસ કરેલું હોય અથવા તો 3 યર્સ ડિપ્લોમા એગ્રીકલ્ચર કરેલું હોય તો પણ આ જુનિયર ક્લાર્કમાં તમે ફોર્મ ભરી શકો છો. બીજી શરત છે કે should possess the speed in Gujarati typing 25 word per minute અથવા ઇંગ્લિશ ટાઈપિંગ 40 વર્ડ પર મિનિટ. તો કોમ્પ્યુટર જે અહીં પરીક્ષા છે એ બે વિભાગમાં લેવામાં આવે છે. તેમાં ગુજરાતી ટાઈપિંગની સ્પીડ 25 વર્ડ હોવી જોઈએ, 25 વર્ડ હોવા જોઈએ અને જ્યારે ઇંગ્લિશ ટાઈપિંગ 40 વર્ડ હોવા જોઈએ. તથા એક ત્રીજું છે pass the examination of CCC of DOEACC અથવા of the equivalent level examination determined by the state government from time to time. If not, should be pass the examination within probation period. તમે CCC કરેલું હોવું જોઈએ તો અથવા તો ડોએકનું કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ હોવું જોઈએ, અથવા જો એ ન હોય તો તમે કોઈ પણ કોમ્પ્યુટરનો કોર્સ કરેલો હોય ટ્રિપલ સીનો, તે અત્યારે ચાલે. ભવિષ્યમાં તે નોકરી તમે લાગી ગયા ત્યાં પછી તે ટ્રિપલ સીનો કોર્સ કરવો ફરજિયાત છે. ડોએકનું સર્ટિફિકેટ અત્યારે માન્ય ગણાય છે. તેની વયમર્યાદા છે 18થી 33 વર્ષની. બીજું છે ઓનલાઈન અરજી, બરાબર? તો ફોર્મ ભરવા માટે અનામત અહીં છે. બિન અનામત પુરુષ અને મહિલા ઉમેદવારો માટે 1000 રૂપિયા ફી પ્લસ બેંક ચાર્જ. 1000 રૂપિયા ફી છે અને જે બેંકનો ટ્રાન્ઝેક્શનનો જે ચાર્જ લાગતો હોય તે ચાર્જ. બીજું છે અનામત પુરુષ મહિલા ઉમેદવારો માટે એસસી, એસટી, એસઈબીસી કે ફિઝિકલ હેન્ડીકેપ હોય તેના માટે 250 રૂપિયા તથા બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જ, બરાબર છે? આ છે ઓનલાઈન જે ફી, જુનિયર ક્લાર્કના ફોર્મ ભરવા માટેની ફીસ. હવે અમુક મહત્ત્વની બાબતો આપણે જોઈ કે અરજીપત્રક કેવી રીતે ભરવા અંગે. તો ઓનલાઈન અરજી કરતાં પહેલાં વિગતવાર જાહેર અને સૂચનાઓ વાંચી સમજી અરજી કરવાની રહેશે. ઉમેદવારે તો સૌપ્રથમ મુજબની યુનિવર્સિટીઓની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી પત્રક ભરીને કન્ફર્મ એટલે કે સબમિટ કરવાનું રહેશે. એપ્લિકેશન નંબર અને યુઝર નેમ જનરેટ થશે, જે હવે પછીની બધી જ કાર્યવાહી માટે આ એપ્લિકેશન નંબર માહિતી ભૂલચૂક બાબતે સુધારો કરવાની અથવા રજૂઆત કરવાની જે એપ્લિકેશન નંબર કામ આવશે. ભરવામાં આવેલ ઓનલાઈન અરજી ફોર્મની પ્રિન્ટ નકલ તથા ઓનલાઈન અરજીમાં દર્શાવેલ તમામ અસલ પ્રમાણપત્રો કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા રૂબરૂમાં ચકાસણી અર્થે બોલાવવામાં આવે ત્યારે રજૂ કરવાના રહેશે. તો ત્યાં પછીની અમુક સામાન્ય સૂચનાઓ છે કે આપણે પરીક્ષા આપી તો તેના વિશે થોડીક સામાન્ય સૂચનાઓ જોઈ લઈએ કે ઓનલાઈન અરજીપત્રક નિયત કરેલ જગ્યાએ તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, એટલે કલર ફોટાવાળાનું માપ, એ ફોટાનું માપ 5 સેમી ઊંચાઈ અને 3.6 સેમી પહોળાઈ હોવું જોઈએ અને સહીનું માપ 2.5 સેમી લંબાઈ અને 7.5 સેમી પહોળાઈ રાખવાની અને 15 કેબી અને સહી 15 કેબી સાઇઝની, ફોટો અને સિગ્નેચરની સાઇઝ 15 કેબી હોવી જોઈએ અને તે જેપીજી ફોર્મેટ, આપણે બધા જાણીએ છીએ, સ્કેન કરી જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી છે ફિક્સ પગારની યોજના હેઠળ ઉમેદવાર પસંદગી પામશે તો નામ સરકારશ્રીના વખતો વખતના Triple C course on computer કન્સેપ્ટની પરીક્ષા અંગે નિયમો નિયત કરી મુજબ ટ્રિપલ સીની પરીક્ષા સામાન્ય સરકાર પરીક્ષાના કેન્દ્રથી પાસ કરવાની રહેશે. તમે નોકરીએ ચડી જાઓ ત્યાં પછી અમુક નિયત કરેલ વખતો વખત હોય જ છે ટ્રિપલ સીની કોર્સ પાસ કરવાનું.
ત્યાર પછી છે, આ જાહેરાતને સંલગ્ન તમામ સૂચનાઓ રાજ્યની કૃષિ યુનિવર્સિટીના વેબસાઇટ www.a.a.in અથવા www.jau.in અથવા તો www.niu.in અથવા www.sdau.education.in પર વખતો વખત પ્રસિદ્ધ કરવામાં આવશે, જેથી અરજી કરેલ ઉમેદવારોને યુનિવર્સિટીની વેબસાઇટ નિયમિત રીતે જોવું. જો મિત્રો, આ પરીક્ષાના જુનિયર ક્લાર્કના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. હું આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકી દઈશ, જ્યાંથી તમે ડાયરેક્ટ સીધા જ ફોર્મ ભરી શકશો. બરાબર? આ જ વિડીયોની અંદર નીચે ડિસ્ક્રિપ્શનમાં ફોર્મ ભરવાની મૂકી દઈશ લિંક, ત્યાંથી તમે તેની ફૂલ ડિટેલ્સ અને અરજી ફોર્મ પણ જાતે ભરી શકશો. હવે પસંદગીની પ્રક્રિયા. હવે તો પસંદગીની પ્રક્રિયામાં શું છે કે જુનિયર ક્લાર્કની જગ્યા ઉપર પસંદગી પામવાના હેતુસર ઉમેદવારે ભાગ 1ની સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા તથા ભાગ 2ની કોમ્પ્યુટરની કાર્યક્ષમતાની કસોટીની પ્રક્રિયામાં પાસ થવાનું રહેશે અને આ પરીક્ષાનો નીચે મુજબનો ગુણભાર રહેશે. તો આ પરીક્ષા બે વિભાગમાં લેવામાં આવશે. તો પહેલો ભાગ છે લેખિત કસોટી, ઓપ્ટિકલ માર્ક રીડર OMR, બરાબર છે. તેનો અભ્યાસક્રમ, તેનો સિલેબસ છે. તો આનું જુનિયર ક્લાર્કનું પેપર કુલ 200 માર્કનું આવશે, સમય 120 મિનિટ એટલે કે 2 કલાક. તો એ વિષય વસ્તુ શું છે, તેનો સિલેબસ શું છે? તો પેલું છે ગુજરાતનો ઇતિહાસ અને સંસ્કૃતિ, 25 માર્કનું. આપણે જાણીએ છીએ ગુજરાતનો ઇતિહાસ અને તેની સંસ્કૃતિ એટલે કે સાંસ્કૃતિક, એ 2થી 25 ગુણનું પૂછાશે. ત્યાર પછી છે બીજું ગુજરાતી વ્યાકરણ, 25 માર્કનું. ત્રીજું છે અંગ્રેજી વ્યાકરણ, એ પણ 25 માર્કનું. ચોથું છે ભારત અને ગુજરાતના વર્તમાન બનાવો એટલે કે કરંટ અફેર્સ, સામાન્ય જ્ઞાન, એપ્ટિટ્યૂડ ક્વોન્ટિટેટિવ એટલે કે રિઝનિંગ. આ બધા જ ત્રણેયથી ગુજરાત ભારતના વર્તમાન બનાવો, સામાન્ય જ્ઞાન અને એપ્ટિટ્યૂડ ક્વોન્ટિટેટિવ એટલે કે રિઝનિંગથી 50 માર્કનું. ત્યાર પછી છે પાંચમું, કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના સંદર્ભમાં કોમ્પ્યુટર થિયરી એપેન્ડિક્સ જી મુજબ, બરાબર. આ કોમ્પ્યુટરના 25 ગુણનું પૂછાશે. તો મિત્રો, અમે કોમ્પ્યુટરની સિરીઝ ચાલુ કરી છે, કોમ્પ્યુટરના બે ભાગ પણ મૂકી દીધા છે. તો આ જુનિયર ક્લાર્ક માટે એ મહત્ત્વના વિડીયો છે, તે જોઈ લેજો, બરાબર. કોમ્પ્યુટરનું 25 ગુણનું પૂછાય છે. હવે તમને એમ થશે કે આ એપેન્ડિક્સ જી શું છે? તો એ એપેન્ડિક્સ જી એટલે કે કયા કયા કોમ્પ્યુટરમાંથી, કોમ્પ્યુટર તો બહુ ખૂબ મોટું વિશાળ છે, બરાબર છે, તેની માહિતી ઘણી બધી છે. આ એપેન્ડિક્સ જીમાં બધા તમને કોન્સેપ્ટ આપી દીધા છે કે કેમાં કેમાંથી પૂછાય છે, વર્ડ, એક્સેલ, પાવરપોઈન્ટ, તેનો ઇતિહાસ, બેઝિક નોલેજ, બરાબર. એ આખે આખું લિસ્ટ છે એપેન્ડિક્સ જીનું. તે લિસ્ટ હું આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, ત્યાંથી તમે જોઈ શકશો.
ત્યાર પછી છે છઠ્ઠું, જાહેર વહીવટી અને ભારતનું સંવિધાન, એ 50 ગુણનું પૂછાશે. એટલે આમ કરીને ટોટલ 200 માર્કનું પેપર હશે, 2 કલાક હશે, બરાબર છે. જુનિયર ક્લાર્કનું 200 માર્કનું પેપર, 2 કલાક. આ થઈ ભાગ 1 લેખિત પરીક્ષા. હવે ત્યાર પછી જોઈ લેખિત પરીક્ષામાં થોડીક નોંધ. પરીક્ષા એમસીક્યુ ઓપ્ટિકલ માર્ક રીડર પદ્ધતિ રહેશે. બીજું દરેકનો એક ગુણ, આપણે જવાબ ખોટા જવાબ દીઠ 0.25 ગુણ કમી કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગ છે. ખાસ યાદ રાખજો મિત્રો, 200 માર્કનું પેપર છે અને નેગેટિવ સિસ્ટમ છે, બરાબર. હવે લેખિત પરીક્ષા ભાગ 1માં 40% કે તેથી વધુ ગુણ મેળવનારને મેરિટના ધોરણે જાહેરાતમાં દર્શાવેલ જગ્યા મુજબ જગ્યાના અંદાજે 3 ગણા ઉમેદવારોને કોમ્પ્યુટરની પરીક્ષા કસોટીમાં બોલાવવામાં આવશે. 40% કે તેથી વધુ ગુણ મેળવવામાં આવે તેના ભરતીના જેટલી ભરતી છે તેના 3 ગણા ઉમેદવારને કોમ્પ્યુટરની પરીક્ષામાં બોલાવવામાં આવશે. ત્યાર પછી છે કે ક 5માં દર્શાવેલ કોમ્પ્યુટરના ઉપયોગી પાયાની જાણકારીના સંદર્ભમાં કોમ્પ્યુટર થિયરી અંગેનો અભ્યાસક્રમ જાહેરાતના અંતે સમાવેશ વહીવટી વિભાગના નોટિફિકેશન નંબર આપેલો છે. એ આપણે કહ્યું આ હું એપેન્ડિક્સ જી મુજબનો રહેશે, એટલે એપેન્ડિક્સ જી હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દીધી છે, એ તમે જાતે જોઈ શકો છો. હવે ભાગ 2માં, હવે ભાગ 2ની પરીક્ષા શું હશે? કોમ્પ્યુટરની પ્રોફિશિયન્સી એટલે કે પ્રેક્ટિકલ પરીક્ષા, તેનું 100 માર્કનું ગુણ હશે, સમય 90 મિનિટ એટલે કે 1.5 કલાક, બરાબર છે. તો એમાં શું છે? ગુજરાતી ટાઈપિંગ કસોટી, ગુજરાતી ટાઈપિંગ કસોટી 20 ગુણની, અંગ્રેજી ટાઈપિંગ કસોટી 20 ગુણ. અને અતિ મહત્ત્વનો વિષય સબ્જેક્ટ કહેવાય કે કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના સંદર્ભમાં કોમ્પ્યુટર પ્રેક્ટિકલ કસોટી એપેન્ડિક્સ એચ મુજબ એના 60 ગુણ. આમ કરીને ટોટલ 100 ગુણનું પ્રેક્ટિકલ પરીક્ષા હશે. હવે એ મિત્રો ખાસ કે કોમ્પ્યુટરમાં ઉપયોગીની પાયાની જાણકારી સંદર્ભમાં પ્રેક્ટિકલ કસોટીની જાહેરાત આપણે નીચે મેં એપેન્ડિક્સ એચ પણ મૂકી દીધું છે, બરાબર છે. હવે એક કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી કસોટીમાં 40% કે તેથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારોને જ સંયુક્ત મેરિટ યાદીમાં સમાવેશ કરવો છે. તો આપણે જાણીએ છીએ કે પહેલી પરીક્ષા છે 200 ગુણની, એમાં 40% કે તેથી વધારે ગુણ હશે તેને કોમ્પ્યુટરની પરીક્ષા માટે બોલાવવામાં આવશે. હવે એ ખાસ યાદ રાખવાનું કે જુનિયર ક્લાર્કની આ જગ્યા છે તેમાં મેરિટ યાદી ભાગ 1 લેખિત કસોટી એટલે કે OMR અને ભાગ 2 કોમ્પ્યુટરની પરીક્ષા, એ બંનેમાં સંયુક્ત ગુણના આધારે તૈયાર કરવામાં આવે છે. મેરિટ આપણે બે પરીક્ષા, ભાગ 1 અને ભાગ 2 બંનેની પરીક્ષાનું મેરિટ બે ગુણના આધારે આખું મેરિટ તૈયાર કરવામાં આવશે અને પછી ભરતી કરવામાં આવશે. તો thank you.